સુરતના ખરવરનગર BRTS બસ સ્ટેશન પાસે મુસાફરો માટે ઓઆરએસ એટલે કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશનની વ્યવસ્થા કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસથી સુરતમાં આકરી ગરમી પડી રહી છે, જેના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સુરતના ખરવરનગર BRTS બસ સ્ટેશન પાસે મુસાફરો માટે ઓઆરએસ એટલે કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશનની વ્યવસ્થા કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી સુરતમાં આકરી ગરમી પડી રહી છે, જેના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સુરત મહાનગરપાલિકાએ આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે તમામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. અહીં આવતા મુસાફરો ગરમીથી રાહત મેળવવા માટે ઓઆરએસ પી રહ્યા છે અને તંત્રના આ પગલાંની સરાહના કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનું કહેવું છે કે મુસાફરોને ગરમીથી બચાવવા માટે આ એક તાત્કાલિક ઉપાય છે અને આગામી દિવસોમાં પણ આ સુવિધા તમામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર ચાલુ રાખવામાં આવશે. આ ઉપરાંત પાલિકા દ્વારા લોકોને બપોરના સમયે બિનજરૂરી રીતે બહાર ન નીકળવાની અને વધુ પ્રમાણમાં પાણી પીવાની પણ અપીલ કરવામાં આવી છે.
જી સાહેબ, આપનું નામ ને ડેઝિગ્નેશન?
મારું નામ ડૉક્ટર કિંજલ પટેલ છે. હું નાયબ આરોગ્ય અધિકારી, ઉધના ઝોન.
કઈ રીતની વ્યવસ્થા ગરમીને લઈને બસ સ્ટેન્ડ પર કરવામાં આવી છે ORS?
છેલ્લા લાસ્ટ યર અને આ વર્ષે, આ બંને વર્ષમાં જે એપ્રિલ મહિનો છે, માર્ચ એન્ડિંગ, ત્યારથી જ આ ગરમીનું પ્રમાણ અને હ્યુમિડિટીનું પ્રમાણ વધી જાય છે. એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય, તો એ લોકોને ડિહાઇડ્રેશનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીના લીધે. તો દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ રાખેલી છે. ઉધનામાં આવા 20 બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ, સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ. એની સાથે ઓઆરએસ બી રાખીએ છીએ.
ORS થી કેટલો ફાયદો?
જ્યારે બી આ પસીનો વધારે થાય, ગરમીનું પ્રમાણ વધે, તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે. એટલે આપણે પાણી સાથે ઓઆરએસ આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ, ઓછી કરી શકીએ.